દિયોદરમાં લાખો રૂપિયાનો ખર્ચ બનેલો ઓક્સિજન પ્લાન્ટ બંધ અને ધૂળ ખાઈ રહેલ હાલતમાં જોવા મળ્યો. દિયોદરમાં એક તરફ નવીન હોસ્પિટલ નિર્માણ પામી રહ્યું છે તો બીજી તરફ નવીન ઓક્સિજન પ્લાન્ટ ધૂળ ખાઈ રહ્યો છે. કોરોના વૈશ્વિક મહામારી દરમિયાન લોકોને જીવ બચાવવા માટે દેશભરની સરકારી હોસ્પિટલોમાં ઓક્સિજન પ્લાન્ટનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ હવે તેમના અસ્તિત્વ ઉપર ટૂંકા સમયગાળામાં જ સંકટના વાદળો ઘેરાયા. ત્યારે ન્યૂઝ પોઈન્ટ ચેનલે દિયોદર રેફરલ હોસ્પિટલમાં નિર્માણ પામેલ ઓક્સિજન પ્લાન્ટનું રિયાલિટી ચેકિંગ હાથ ધર્યું, જેમાં જાણવા મળ્યું કે કોરોના મહામારીની બીજી લહેરમાં રેફરલ હોસ્પિટલ ખાતે લાખો રૂપિયાના ખર્ચે દિયોદરની જનતા માટે ઓક્સિજનની સુવિધાઓ મળી રહે તે માટે ઓક્સિજન પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે, જે બે વર્ષ બાદ દિયોદર રેફરલ હોસ્પિટલને તોડી નવી નિર્માણ પામી રહી છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી દિયોદર ખાતે નવીન રેફરલ ખાતે લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ ઓક્સિજન પ્લાન્ટ ધૂળ ખાતો નજરે પડી રહ્યો છે. જોકે ગુજરાતમાં કોરોના વાયરસે ફરી માથું ઉચક્યું છે, ત્યારે જો બનાસકાંઠા અને દિયોદર પંથકમાં ફરી કોરોના વાયરસ એ માથું ઉચક્યું તો શું દિયોદરની જનતાને ઓક્સિજનની સેવા મળશે ખરા? જેને લઈ લોકોમાં અનેક તર્ક વિતર્ક વહેતા થયા છે.
કોરોનાએ વિશ્વમાં ફરી માથું ઉંચક્યું છે તે પ્રકારે જે વાત કરવામાં આવે તો ભારતમાં પણ કોરોનાએ ક્યાંક ને ક્યાંક કોરોના જોવા મળ્યો છે. ભારત સહિત ગુજરાતમાં પણ કોરોનાએ ગઈકાલે બે કેસો જોવા મળ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો બનાસકાંઠાના અંદર આ કોરોનાને લઈને ઓક્સિજન પ્લાન્ટ જે બનાવવામાં આવ્યો છે દિયોદર ખાતે, આ ઓક્સિજન પ્લાન્ટ અત્યારે જોવા જઈએ તો છેલ્લા બે વર્ષથી બનાવેલો છે. ક્યાંક ને ક્યાંક ઓક્સિજન પ્લાન્ટ ધૂળ ખાઈ રહેલો જોવા મળી રહ્યો છે. અત્યારે દિયોદર રેફરલ હોસ્પિટલ જોવા જઈએ તો નવીન બની રહી છે, ત્યારે જે પ્રકારે અહીંયા ઓક્સિજન પ્લાન્ટ છે અત્યારે બંધ હાલતમાં છે, ધૂળ ખાઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક બનાસકાંઠા સહિત દિયોદરમાં પણ કોરોનાના કેસો જોવામાં જોવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આ ઓક્સિજન પ્લાન્ટ અત્યારે બંધ છે. તો ઓક્સિજન પ્લાન્ટ બંધ હોવાના કારણે ક્યાંક ક્યાંક લોકોમાં ઓક્સિજનની જો જરૂરિયાત પડી તો અત્યારે લોકો ક્યાં ઓક્સિજન નો લેવા માટે દોડશે. વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આ ઓક્સિજન પ્લાન્ટ છેલ્લા બે વર્ષથી બંધ છે. જે કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવ્યો છે જે ઓક્સિજન પ્લાન્ટ ક્યાંક ને ક્યાંક લાખોના રૂપિયા બનાવેલો આ ઓક્સિજન પ્લાન્ટ ધૂળ ખાઈ રહ્યો છે. ત્યારે કહેવામાં આવે છે કે લોકોના રૂપિયાથી બનેલો આ ઓક્સિજન પ્લાન્ટ સરકારે લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, ત્યારે દિયોદરના અંદર આ ઓક્સિજન પ્લાન્ટ બંધ હોય લોકો પણ કંઈ કંઈક ને કંઈક કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક આ કોરોનાની મહામારી જો કદાચ ફરી પાછી આવી જાય અને ક્યાંક ને ક્યાંક ઓક્સિજનની જરૂરત પડે તો લોકોને ક્યાં જવું એ મુશ્કેલી પડી છે. ત્યારે વાત કરવામાં આવે તો અત્યારે બનાસકાંઠાના અંદર આ દિયોદર રેફરલ હોસ્પિટલનો જે કોરોના ઓક્સિજન પ્લાન્ટ છે અત્યારે હાલની સ્થિતિ પ્રમાણે બંધ હાલતમાં જોવા મળ્યો છે. તાત્કાલિક આ ઓક્સિજન પ્લાન્ટ શરૂ કરવામાં આવે, ક્યાંક ને ક્યાંક એને કાર્યરત કરવામાં આવે એવી લોકોની માંગ ઉઠી રહી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જિલ્લા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી અને બનાસકાંઠા આરોગ્ય અધિકારી આની સત્વરે તપાસ હાથ ધરી અને આ ઓક્સિજન પ્લાન્ટને કાર્યરત કરે એવી લોકોની માંગ ઉઠી છે. Kishor Nayak, news point channel, Deodar, Banaskantha.